ફરિયાદી તથા તેમના શ્રી નાઓની પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં છ કરોડ આઠ લાખ અઠાવન હજાર છસો એકાણું નહીં ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરતી ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર પોલીસ ડીસીબી પોલીસ સ્ટેશન એ પાટ ગુનો રજીસ્ટર્ડ નંબર એ બે હજાર ચોવીસ ઇપિકો કલમ ચારસો નવ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ મુજબના કામે ફરિયાદી ધનેશ મોહનલાલ સંઘવી રહે ઘર નંબર એ ત્રણસો એક ત્રીજો માળ સમપ્રિતિ પેલેસ સુરાભવન સામે વેસુ આભા રોડ વેસુ સુરત મૂળ રહે માલગાઉ જિલ્લો સિરોહી રાજસ્થાન નાઓ તેમના પિતા મોહનલાલ ભેરુમલ સંઘવી નાઓ સાથે મળી ડીઆમ જ્વેલર્સ તથા ધનેશ મોહનલાલ સંઘવી દેવાંશી જેમ્સ મોહનલાલ ભેરુમલ સંઘવી શીતલ છાયા ડાયમંડ પેઢીઓના નામથી સીવીડી તથા રિયલ હીરાનો વેપાર ધંધો કરતા હોય તેઓની પેઢીમાંથી આરોપી પાંચાભાઈ ઉર્ફે હનુભાઈ નારણભાઈ શિંગગઢ રહે ઘર નંબર એ બસો ત્રણ સત્યમ શિવમ સુંદરમ એપાર્ટમેન્ટ મનસાડ ગામ કામરેજ જિલ્લો સુરત સુરતમ ભેભાગામ તાલુકો ઉના જિલ્લો ગીર સોમનાથ નિલેશ નવીનચંદ્ર શાહ રહે ગન નંબર એક હજાર ત્રણ હરિઝોન અપાર્ટમેન્ટ વીઆઈપી રોડ વેસુ સુરત મૂળ રહે ખોડલા ગામ તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠા તથા અન્ય વેપારીઓ સાથે મળી છેતરપિંડી કરવાના સમાન ઇરાદાથી તમામ આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી એક પછી એક કરીને તમામ આરોપીઓ શ્રી તથા તેમના પિતાની પેઢીઓ પર આવી તમામ આરોપીઓ એકબીજાના રેફરન્સ આપી તેઓ સાથે વેપાર ધંધો શરૂ કરવાનું અને માલનું પેમેન્ટ સમયસર ચૂકવી દેવાનો વિશ્વાસ અને ભરોસો આપી શરૂઆતમાં સીવીડી તથા રિયલ હીરાના માલના વેપારી શિરસ્તા મુજબ પેમેન્ટ ચૂકવી બાદમાં આરોપી પાંજાભાઈ ઉર્ફે હનુ નારાયણભાઈ શિંગડનાએ બે કરોડ એકવીસ લાખ અગિયાર હજાર ચારસો ઓગણચાળીસ તથા આરોપી નિલેશભાઈ નવીનચંદ્ર શાહનાય રૂપિયા ચોત્રીસ લાખ ત્રેસઠ હજાર આઠસો તથા અન્ય આરોપીઓએ મળી કુલ્લે રૂપિયા છ કરોડ આઠ લાખ અઠાવન હજાર છસો એકાણું ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ હોય જે ઉપરોક્ત મુજબનો ગુનો નોંધી આરોપી પાંજાભાઈ ઉર્ફે હનુ નારાયણભાઈ રહે ઘર નંબર એ બસો ત્રણ સત્યમ શિવમ સુંદરમ એપાર્ટમેન્ટ નલસાડ ગામ કામરેજ જિલ્લો સુરતમ ભેભાગ ગામ તાલુકો ઉના જિલ્લો ગીર સોમનાથ તથા નિલેશભાઈ નવીનચંદ્ર શાહ રહે ગર નંબર એક હજાર ત્રણ હરિજન એપાર્ટમેન્ટ વીઆઈપી રોડ વેસુ સુરત મૂળ રહે ખોડલા ગામ તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠા બનાસકાંઠાનાને તારીખ બાવીસ અગિયાર બે હજાર રોજ અટક કરવામાં આવેલ છે જે ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારીયાનાઓ કરી રહેલ છી